લોકશાહીની ચૂંટણીના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને આવતીકાલે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે, ત્યારે તમામ પક્ષો દ્વારા પ્રચાર પ્રસારનો છેલ્લો દોર ચાલી રહ્યો છે. ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી પ્રચાર માટે Navsari જિલ્લાના વાંસદા ખાતે આવી પહોંચ્યા હતા. ચૂંટણી પ્રચારના છેલ્લા તબક્કામાં વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર માટે ચૂંટણી પ્રચાર કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વાંસદાના ગાંધી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાં તેમણે જાહેર સભામાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે તમે ભાજપના ઉમેદવારને જે મત આપશો તે મત દિલ્હીમાં મોદીને વડાપ્રધાન બનાવવાનું કામ કરશે. ગુજરાતથી સમગ્ર દેશ સુધી સુરક્ષા, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને શિક્ષાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું છે. આ સાથે જ તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે આપણી સામે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન ચૂંટણી લડી રહ્યું છે, ત્યારે તે જીતવાના તો છે નહીં, પરંતુ ભગવાન ન કરે અને તે જીતી જાય તો વાંસદાની જનતાને પૂછવા માંગુ છું કે વડાપ્રધાન કોણ બનશે? અમારે તો ચોખ્ખો હિસાબ છે કે ભાજપ જીતશે એટલે મોદી સાહેબ વડાપ્રધાન બનશે. આ સાથે જ તેમણે ચૂટકી લેતા કહ્યું હતું કે અરે અક્કલના ઓથમીરો, આ ભાગીદારી નથી, દેશ ચલાવવાનો છે. અનામત મામલે જણાવ્યું કે હમણાં રાહુલ બાબા એન્ડ કંપની કહે છે કે મોદી વડાપ્રધાન બનશે તો અનામત જતી રહેશે. ભાજપે 400 પારનો નારો અનામત છીનવી લેવા માટે આપ્યો છે. અરે રાહુલ બાબા, કોઈ સલાહકાર તો સારા રાખો. 2014માં ભાજપ પાસે બહુમતી હતી, 2019માં પણ બહુમતી હતી, પરંતુ નરેન્દ્રભાઈએ એસસી, એસટી, ઓબીસીની અનામત હટાવવાનું કામ નથી કર્યું. શાહે ગેરંટી આપતા કહ્યું કે જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી અનામતને કોઈને હાથ લગાડવાનો કોઈને અધિકાર નથી. આ અધિકાર એસસી, એસટી, ઓબીસી ભાઈઓનો છે, જે તેની પાસેથી ક્યારેય છીનવવામાં આવશે નહીં. વધુમાં તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી તેમજ આમ આદમી પાર્ટી ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી જ્યારે Navsari જિલ્લાના વાંસદા ખાતે ચૂંટણી પ્રચાર અર્થે આવવાના હોય તે સમયે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ જ સઘન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Navsari જિલ્લાના વાંસદા ખાતે યોજાયેલી ગૃહમંત્રી અમિત શાહની જાહેર સભામાં ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ, માજી સાંસદ કેસી પટેલ, લોકસભાના પ્રભારીઓ તેમજ Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના આગેવાનો અને વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવયુવાન તરીકે આ વાંસદા ખાતે જ્યારે અમિત શાહજી પધાર્યા ત્યારે વિશાળ સંખ્યામાં જે લોકોનું સમર્થન ધવલભાઈ પ્રત્યે વલસાડ લોકસભામાં જે દેખાઈ રહ્યું છે અને જુવાનીઓમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળ્યો છે. તો આ વખતે લોકસભા, વલસાડ લોકસભા 5 લાખથી પણ વધારે મતોથી આપણે જીતવા જઈ રહી છે અને સાથે સાથે નવયુવાનીઓ તરીકે ધવલભાઈ પ્રત્યે બહુ જ લાગણી છે બધા લોકોને અને યુવાનીઓ આજે એટલી માત્રામાં અહીં ઉપસ્થિત હતા, તો એ માનીને આપણે એ જ ચાલીએ છીએ કે આ વખતે 5 લાખથી વધારે લીડથી અહીંયા વલસાડ લોકસભા આપણે જીતશું અને મોદી સાહેબની સરકાર ઉપર બનાવશું.
આજ રોજ જે અહીંયા વાંસદા ગાંધી મેદાન ખાતે ભવ્ય સભા કરવામાં આવી હતી, એ માહોલ પરથી ખબર પડી જાય છે કે વાંસદાના લોકોએ આ વખતે વિચારી લીધું છે કે આપણે વિરોધ કરવાવાળો નહીં, પરંતુ વિકાસ કરવાવાળો નેતા લાવવો છે, ભરમાવાળો નહીં, સાચા રસ્તે લઈ જવાવાળો નેતા આપણને જરૂર છે. કારણ કે એવું ભરમાવે છે કે ટ્રેનો જશે તો ગામો ગામ ખાલી થઈ જશે. તો મિત્રો, હું આપના માધ્યમથી કહેવા માગું છું, આપણા નજીકમાં Navsari, બિલ્લીમોરા, વલસાડ, વાપી એવા ઘણા બધા રેલવે સ્ટેશનો છે, તો શું ગામો ખાલી થઈ ગયેલા છે? ઉલટાનો જ્યાંથી તમને કહું છું કે આ રોડ રસ્તા હોય એક વિકાસની કરોડરજ્જુ છે, જ્યાંથી પણ ગયા છે એ એરિયો ડેવલપ થઈ ગયો છે. આજે ચીખલીમાંથી નેશનલ હાઈવે નંબર 8 ગયો, તમે ચીખલીની દશા જો કેવી થઈ, ક્યાં વિકાસને પંથે પહોંચી ગયા છે.
ધવલભાઈનો પ્રચાર પ્રસાર કેવો ચાલી રહ્યો?
ધવલભાઈનો પ્રચાર પ્રસાર ખૂબ જ સારો ચાલી રહ્યો છે. યુવા લોકો પોતાની મન મેળે વિચારી લીધું છે કે આપણે આવા નવયુવાન ભણેલા ગણેલા ધવલભાઈને જ મત આપીને જંગી બહુમતીથી આપણે જીતાડવાનો છે. અને લોકોમાં લોકો વાતો ફેલાઈ રહી કે એક જ ચાલે, ધવલભાઈ જ ચાલે.
સંવાદદાતા Harsh Gamit, bureau report, NTC News, Vansda.